એક સમયની વાત છે. એક રાજ્યમાં એક વૃદ્ધ વ્યક્તિ રહેતો હતો. તે જંગલમાંથી લાકડા કાપી લાવતો અને એ લાકડા વેચીને તે પોતાનું ઘર ચલાવતો. એ વ્યક્તિ પાસે એક ઊંચી નસલનો સફેદ રંગનો ઘોડો હતો. એ ઘોડો એટલો સુંદર હતો કે તેના જેવો ઘોડો એ રાજ્યમાં જ નહીં, પરંતુ આસપાસના રાજ્યમાં પણ ક્યાંય જોવા નહોતો મળતો. ઘણા બધા લોકોએ એ ઘોડાને ખરીદવાની કોશિશ કરી. એટલું જ નહીં, ત્યાંના રાજાએ પણ એ વ્યક્તિને મોં માંગી કિંમત આપવાની વાત કરી, પરંતુ વૃદ્ધ વ્યક્તિ એ ઘોડાને વેચવા તૈયાર જ નહોતો અને આ કારણે રાજા પણ એ વ્યક્તિથી ઈર્ષ્યા કરતા. એ કહેતો કે આ ઘોડો ખાલી ઘોડો નથી, આ મારા પરિવારનો સભ્ય છે, કોઈ સંપત્તિ નહીં. પૈસાની લાલચમાં હું મારા પરિવારના સભ્યને ક્યારેય નહીં વેચું. એકવાર સવારે એ વૃદ્ધ વ્યક્તિ જાગ્યો તો ઘોડો પોતાની જગ્યાએ નહોતો. તેણે ઘોડાને શોધવાની બહુ કોશિશ કરી. આજુબાજુમાં પણ લોકોને પૂછ્યું, પરંતુ ઘોડો ના મળ્યો. આ વાત આખા રાજ્યમાં ફેલાઈ ગઈ અને લોકો ભેગા થઈ ગયા. ઘણા બધા લોકો ભેગા થઈ ગયા અને નિંદા કરવા લાગ્યા કે અમને ખબર જ હતી કે ઘોડો એક દિવસ ચોરાઈ જ જશે. આ વૃદ્ધ વ્યક્તિ ખૂબ ગરીબ અને કમજોર છે. આખરે આટલા કિંમતી ઘોડાની રખવાળી કઈ રીતે કરી શકવાનો હતો? એક વ્યક્તિએ એ વૃદ્ધને કહ્યું કે તમને તો બહુ મોટું નુકસાન થઈ ગયું. જો આ ઘોડો રાજાને આપી દીધો હોત તો તેની સારી એવી કિંમત મળી જાત, જેનાથી તમારું ઘડપણ આરામથી નીકળી જાત. વૃદ્ધ વ્યક્તિએ કોઈ જ જાતની પ્રતિક્રિયા ના આપી અને ખાલી એટલું જ કહ્યું કે હકીકત એ છે કે ઘોડો હવે મારી પાસે નથી રહ્યો. હવે જે થવું હશે એ જોયું જશે. આ ઘટનાને લગભગ એક મહિનો વીતી ગયા બાદ એક દિવસ ઘોડો અચાનક પાછો આવી ગયો. ઘોડો ચોરી નહોતો થયો, એ ભાગી ગયો હતો અને જંગલમાં ચાલ્યો ગયો હતો. પરંતુ નવાઈની વાત એ હતી કે એ ઘોડા સાથે એ જ નસલના દસ ઘોડા બીજા પણ આવ્યા હતા. આ વાત હવાની જેમ રાજ્યમાં ફેલાઈ ગઈ અને લોકો ભેગા થઈ ગયા. લોકોએ વૃદ્ધ વ્યક્તિને કહ્યું કે તમે સાચા હતા. ઘોડાનું ખોવાઈ જવું કોઈ દુર્ભાગ્ય નહોતું, પરંતુ આ તો એક વરદાન સાબિત થયું. તમારું તો નસીબ બદલાઈ ગયું. હવે તમે ઘોડાના વ્યાપારી બની શકો છો. વૃદ્ધ વ્યક્તિ શાંત રહ્યો અને બોલ્યો, હકીકત એ છે કે દસ બીજા ઘોડા આવ્યા છે. બધું જ બરાબર છે, બાકી જોઈએ શું થાય છે. વૃદ્ધ વ્યક્તિનો છોકરો એ જંગલી ઘોડાઓને ટ્રેન કરવા લાગ્યો, પરંતુ એકવાર એ છોકરો એક જંગલી ઘોડા પરથી પડી ગયો અને તેનો પગ ભાગી ગયો. લોકો ફરી ભેગા થઈ ગયા અને વૃદ્ધ વ્યક્તિને કહેવા લાગ્યા કે તમારી સાથે બહુ ખરાબ થઈ ગયું. દસ ઘોડા મળ્યા એ કોઈ વરદાન નહીં, પણ શ્રાપ સાબિત થયું. તમારા એકના એક છોકરાનો પગ ભાગી ગયો. હવે તેની સાથે લગ્ન કોણ કરશે? વૃદ્ધ વ્યક્તિ શાંત રહ્યો અને કહ્યું કે હકીકત એ છે કે દીકરાનો પગ ભાગી ગયો છે અને એ પણ સત્ય છે કે મારે હવે ઘડપણમાં એનો સહારો બનવો પડશે, પણ બધું બરાબર છે. હવે જે થશે એ જોયું જશે.
થોડા સમય બાદ રાજ્યમાં અચાનક પડોશી રાજાએ મોટી સેના લઈ આક્રમણ કર્યું. આટલી મોટી સેના સામે રાજાના સૈનિકો કમજોર પડી ગયા, એટલે રાજ્યના યુવાન છોકરાઓને જબરજસ્તી સેનામાં જોડવામાં આવ્યા. પરંતુ પેલા વૃદ્ધનો છોકરો બચી ગયો, કારણ કે તે લંગડો હતો. ફરીથી લોકો એ વૃદ્ધ વ્યક્તિના ઘરે ભેગા થયા અને રોતા રોતા કહેવા લાગ્યા કે તમે સાચા હતા, તમારા છોકરાનો પગ ભાગ્યો એ તો તમારા માટે વરદાન સાબિત થયું. એણે યુદ્ધમાં ન જવું પડ્યું, પરંતુ અમારા છોકરાઓને જબરજસ્તી યુદ્ધમાં જવું પડ્યું. અમને તો ખબર પણ નથી કે એ જીવતા પાછા આવશે કે નહીં. અમે બધા જાણીએ છીએ કે તમે સુખ અને દુઃખમાં એક જ જેવું વર્તન કરો છો. આખરે તમે આ બધું કઈ રીતે કરી શકો છો? વૃદ્ધ વ્યક્તિએ કહ્યું કે સૌથી પહેલાં હકીકતને સમજો. સચ્ચાઈ એ છે કે તમારા છોકરા દેશની સેવા કરવા ગયા છે. આમાં કદાચ તમારી મરજી નહોતી, પરંતુ તેમને જવું પડ્યું. આ દુર્ભાગ્ય છે કે વરદાન એ કોઈ નથી જાણતું. વૃદ્ધ વ્યક્તિએ આગળ કહ્યું કે જ્યાં સુધી તમે વસ્તુ કે ઘટનાને સારી કે ખરાબ કહેવાની આદત નહીં છોડો ત્યાં સુધી તમે પરેશાન જ રહેશો. નસીબની ચિંતા શું કામ કરવી? ચિંતા કરવી જ હોય તો તમારા કામની કરો, તમારા વિચારોની કરો અને જીવનને આનંદથી જીવતા રહો. નફો, નુકસાન, કિસ્મત આ બધું તો જીવનનો ખાલી એક નાનકડો ભાગ છે. જે રીતે ખાલી એક લાઈન વાંચીને આખા પુસ્તકને નથી સમજી શકાતું, એ જ રીતે જીવનની કોઈ એક ઘટનાથી આપણે ના કહી શકીએ કે જિંદગી સારી છે કે ખરાબ. જે આપણા વશમાં નથી હોતું તેની ઉપર આપણે ચર્ચા કરીએ છીએ અને બેકારના નિર્ણયો લઈને પછી પરેશાન થઈએ છીએ. જિંદગીની નાની નાની ઘટનાઓ પર ચર્ચા કરવાને બદલે એ પળનો આનંદ લેતા શીખો. લોકો શું કહે છે એના પર ધ્યાન ના આપો. જો તમે લોકોની વાતો પર ધ્યાન આપવા લાગશો તો તમારું મન એની જાતે જ બેચેન રહેવા લાગશે. માટે તમારા જીવનના જરૂરી કામો પર ધ્યાન આપો જે તમને અંદરથી ખુશી આપે. મળીએ ફરી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો અને જીવનમાં આગળ વધતા રહો.